બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં ST બસનો અકસ્માત સર્જાયો છે, જો કે 10થી 12 લોકો ઘાયલ થયા છે. કુંવારસી નજીક ઘાટીમાં અચાનક બસ ગરમ થઈ જતા બંધ થઈ ગઈ હતી અને રોડની નીચે ઉતરી ગઈ હતી. ST બસ ખેડબ્રહ્માથી ધાનેરા જઈ રહી હતી, જો કે દાંતા નજીક કુંવારસી ઘાટીમાં આ અકસ્માત સર્જાયો હતો. અંબાજી દાંતાની 108 દ્વારા ઘાયલોને સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બસના ડ્રાઈવરનું નિવેદન છે કે બસ બંધ થઈ જતા તેને નીચે ઉતારી હતી અને પથ્થર મૂકવા જતા આ બસ નીચે જતી રહી હતી, જેના કારણે આ બસનો અકસ્માત સર્જાયો હતો, જેમાં 10થી 12 લોકો ઘાયલ થયા છે. જો કે હડાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. અંબાજી ડેપો મેનેજર પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. દાંતા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. જો કે લોકોને ત્યાંથી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
અમે એ વખત આ હતા, અંદર બસ રિવર્સમાં પલટી મારી હતી.
હા હા
અને 40 જેટલા પેસેન્જરો અંદર હતા.
બરોબર.
એટલે એમને બે પેસેન્જરને વધારે વાગ્યું. બાકીના પેસેન્જરને થોડો સામાન્ય ઈજા છે.
એવું છે ને?
હા, બીજો અંદરલો માર થયો એની ખ્યાલ નથી પણ. અને બસો આ વિસ્તારની અંદર ઘાટ સેક્શન છે, એટલે બસો નવી બસો નથી આપતા અને જૂની પુરાણી બસો આપી નથી તો બ્રેક લાગતી, ગાડી ગરમ થઈ જાય, ગાડી હિલ સરી નથી શકતી, એવી ગાડીઓ આપી. એટલે મારે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે જો ઢાળ સેક્શનમાં સારી ગાડીઓ આલી આ તો ઢાળ સરી કે આવો અકસ્માત ના થાય, તો દુર્ઘટના સારું થયું, ના કે 40થી 45 જણાનું આ સ્થળે મોત નીપજોત એવી દુર્ઘટના છે.